તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની ટોટલ ડિટેલ આપીશ. જયેશભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને જો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. થ્રેસર વેચવાનું છે, જયેશભાઈ ઓનર છે. સાવ નવું થ્રેસર છે, માર્ટિન કંપનીનું આ થ્રેસર છે. ટોટલ જવાબદારી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું સાવ નવું થ્રેસર છે. બાકી કોઈ પણ પ્રકારનો થ્રેસરની અંદર ફોલ્ટ નથી. આ થ્રેસરની મદદથી તમે એરંડા અને મકાઈ કાઢી શકશો. એરંડા મકાઈનું આ થ્રેસર છે. ચોખ્ખી વસ્તુ નીકળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના ઓનર જયેશભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ચોખ્ખું સાચવેલું થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરું, 1.5 લાખ, 1,50,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તરસાલી, જિલ્લો વડોદરા અને સમસપુરા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 95865વાળા નંબર છે તે જયેશભાઈના છે. કોન્ટેક કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.